કેમ કોર બોડા કેમ?
બોરડા લગ્નમાં
હા હાલો ભાઈ બધા જમવા. મેં મહેમાન કરવા આપ્યા ઠેલા શિવવા. હા
આપણે હાટુ થોડીક ડુંગળી હારી હારી વીણતા આવી.
હા તો કેટલી મસ્ત હતો એ તો કેમ થોડે જોઈએ હું શું બરફ થઈ ગયા.
બરફ થઈ ગયો બરફ. હા હા
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજા ફ્રેશ થઈ બ્લોગ શરૂ કરી દીધો છે. આજે કે સરસ મજાના આપણે રેડી થઈ ગયા છીએ ને આપણે જવાનું છે કેમ કોર બોડા કેમ
બોરડા લગ્નમાં ફઈન છોકરીના.
લગ્નમાં જવું એવું છે એટલે તૈયાર થયા એમ ને.
હા, જય માતાજી, બાપા સીતારામ. હાલો બધા લગ્નમાં,
તો ફેમિલી આપણે જો ભાઈ તૈયાર થઈ ગયા સરસ મજાના. આ કપડાં કેવા લાગે ને ખાસ કરીને કે કમેન્ટ બોક્સમાં કહી દેજો. હજી લીધા છે ને પેલી વાર આપણે ભાઈ પહેર્યા છે આ કપડાં, તમને કેવા લાગ્યા ને ખાસ કરીને કમેન્ટમાં કહી દેજો. ને અત્યારે અમે મા દીકરો જાય છે લગ્નમાં, બીજા બધા અમારા ગામના પાટીઓ આવ્યો કે ત્યાં વાટે છે, તો અમારે કે જવાનું છે ત્યાં છે કે ભાઈ બે જાનો આવવાની છે, તો મને લગ્નમાં જવું પડે, કેમ કે બધે બકાડવું તો પડે, તો આપણે ત્યાં જઈએ તો કોઈક આપણી ઘરે આવે, એટલે બધે જવું જ જોવે.
એટલે જ જવું પડે ને, એટલે જ જવું પડે ભાઈ. આપણે કોકની ઘેર જાય કોક આપણે ઘેર આવે, નકર કોઈ ન આવે.
હા નાના મોટા પ્રસંગમાં બધા આપણે શું હાજરી દેવી પડે.
તો
તો અમે જાય છે મારા દીકરો હવે બોરડા લગ્નમાં, બીજા એ બધા આમ છે, પછી ના જઈ ઈવડાને બધાને મળાવું, પછી તમને અમારી બાજુના લગ્ન બધા બતાવું. તો ફાઇનલ ફેમ આજે અમે પહોંચી ગયા છે આપણે બોરડા, જ અમારા લગ્નમાં આવવાના હતા ને અમે પહોંચી ગયા છીએ. હું, મારા બા, પછી અમારા બાબુ, અમારા બેન, જો અમારા પટેલ. હા લગ્નમાં આવી ગયા એમ ને,
હા ભાઈ, હા, લગ્નમાં આવી ગયા. હવે જમવા જવું છે.
ડેરી જમી આવું
જમી આવવાનું હોય ને, શરૂ છે તો.
લે એ માસ કામસ બધાને પેલા આવી જાય ભાઈ.
આપણે બધાને પેલા વી આવ્યા.
ને અત્યારે અમે હા પોગી ગયા ને તાકે ભાઈ મહેમાનો મહેમાનો કે પેલા બધા જમી ગયા હતા. અત્યારે અમારે કે હવે જમવા જવાનું છે. ત્યાં જો અહીંયા કાઉન્ટર ચાલુ છે ને અંદર કાઉન્ટર ચાલુ છે, તો હવે કે પેલા જમી લઈ પછી આપણે જાન જોવા જાવ. તો ફેમિલી જમવાનું આવી ગયું છે. જમવામાં ઘણું બધું વસ્તુ છે ને આપણે ભાત ને એવું તો નહીં લીધું. આ ભાઈ ભાત ને એવું લીધું, આપણે ન જમી એટલે નથી લીધું. બાકી તો એટલું જમવાનું જમી લેવું ને પછી જાય જાન જોવા કે પેલા પેટ પૂજા.
હાલો બધા જમવા, પછી જાય જાન. પેલા પેટ.
હા હાલો ભાઈ બધા જમવા.
તો ફેમિલી આપણે કે લગ્નમાં ગયેલા હતા તો ત્યાં હે કે પછી બાજુનું ગામ ગુંડેલ ગામ છે અને અમારા હગા રહેતા ને તો ત્યાં હે કે આજે આટો મારો આવી ગયા છે અને હે કે ડુંગળીનું કામ ચાલે છે. જો અને બધા કે અત્યારે ડુંગળીનું કામ ચાલુ છે. જોઈ લો હે કે બધા ઠેલા ને એવું બધું ભરવાનું ચાલુ. જો આવી રીતના હે કે લાલ ડુંગળીનું કામ હોય ત્યાં બધું જો કામ ચાલુ છે. ત્યાં એવડા ભાગ રાખતા ને ત્યાં અમારે હગા થાય છે, એટલા માટે હે કે અમે અહીંયા આટો મારો આવી ગયા છીએ. અમે જો અહીં લાયેલા થઈ અને મમ્મીની સામે છે. જો અહીં હજી ડુંગળી ઊભી એટલી સરસ મજાની. જો આ અમારું ગામડાનું લુક બધું તો આવી રીતના હે. પણ જો બધા કામ કરે છે, પછી જઈને થોડીક વાર જોઈએ. તો ફેમિલી અહીંયા છે કે મહેમાની કરવા તો અમારા પટેલ કે ઠેલા સીવા લાગે. તમે મહેમાન કરવા આવ્યા ઠેલા સીવા?
એટલે ભાઈ શિવરાવી ઘડીક યાર આવ્યા તો
હે તે કેવું છે? તો વાંધો નહીં. અહીં તો મહેમાન કરવા ને કામે લાગી.
તો મહેમાન આવ્યા મળવાનું ઓલો
આમ જો અમારે બેન ને મોટા બા ને બધે જો કામે લાગી. સરસ સીવતા આવડે. હું
સીવતા તો આવડે જ ને ભાઈ.
વરદીના ધંધા રાખ.
તો.
કેમ કરો અહીં રીત આવું કામ કરો?
કામ કરવા આપણે કાંઈ રહેવું ને નહીં ને ભાભી કરશે એ તો કામ કરવું છે તો.
હા તમે કરો તો છો.
એ તો ઘડીક આપણે આવ્યા હતી જોવા આવ્યા ડુંગળી.
ઠીક આવડે પાછું એમ.
આવડે તો ખરું ને ભાઈ. હા, આપણે હાટુ થોડીક ડુંગળી હારી હારી વીણતા આવી ને થોડીક ટેકો કરાવી થોડોક.
હા ઠીક એવું છે એમ ને.
હા
એ તો અમારે બેની વીણવા મીડ્યા.
હા, તો હા બેહાય થોડું, મારે પછી વીણવી જ પડે ને.
હા વીણવું જ પડે.
બાબુ વીણે તો પછી મારે ન વીણવી પડે. મહેમાની કરવા તો બેહાય થોડા દાડિયા ચાલુ હોય.
સાચી વાત.
હા, આ જો આ કરધણી છે.
ગરધણી ગરધણી ઘરે મહેમાની કરવા પણ મહેમાનને કામ લાગે લગે.
હા હા, મહેમાન ને કામે ઈ કે બેહવા ને ચા પીધો કે કામ કરો ઈ કે.
હા અહીં કે ડુંગળીનું બધું કામ ચાલુ છે. ને અહીંયા જો ફેમિલી હે કે ગાવું બેહાડે તો ગાવું હે કે સરો વહી ગયો, નાની નાની વાસડીને હે કે અહીંયા બાંધી દીધેલી છે. જો તો કેટલી મસ્ત હતો જો. એ તો કેમ દોડે જોઈએ વાસડી કે છૂટી ગઈ હતી રમસકડે કે દોડે દોડ ચલી હે. જો કેટલી મસ્ત નાની નાની વાસડી પણ છે અહીંયા છે. આપણે ભાઈ હુઈયો લઈને આટા મારી છીએ ને અમારું વિનુ પટેલ પણ સીવે છે. જોજો હવે અમારા ગામડામાં જો આવી રીતના હોય બધું. અહીંયા પાછું બીજો ઢગલો પૂરો કરી નાખ્યો ને એમાં પાછું સીવા પૂગી જશે. હજી સામે જો ઉર્જા નીચે કે હજી સીવે, અને જો હજી હે થોડો ઘણો બદલો ભેગો કરે. એ ડુંગળીને એવું બધું કામ હાલતું હોય એમ. ફાઇનલી ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છે આપણા ઘરે ને થોડીક વાર પહેલાં હતા કુંડલી. ત્યાં છે કે આપણે પહોંચી ગયા છે આપણા અત્યારે ઘેરે ને અત્યારના વાગી ગયા છે 5, તો 5:30 ને 6માં થોડીક જ વાર છે. આપણે છે કે ઘેરે પહોંચ્યા છે. અત્યારે છે કે ભાઈ તો સા બને છે ઉભરે વી રહે આમ.
આમ જો દૂધનું પાવ ઉસળવું જોઈએ.
જો હા રેડી. એ બંધ કરો પછી મને ઊંધું થઈ ગયું. કેમ ગયો લાઈટ? લાઈટ હતી.
એટલે
હા હવે રેડી. જો જો હવે સા બને છે.
હા તો ને આમ બરફ થઈ ગયો, બરફ.
હું શું બરફ થઈ ગયો?
હા હા, જોની
આમ કરો. હવે જો બરફ કરી નાખ્યો પાઉસને. હવે ઉપલા ખાના મૂકી દીધું ને તે પાઉસનો બરફ થઈ ગયો છે.
હવે કેમ, હવે શું કરવાનું?
હવે ગરમ કરી નાખો,
આમાં શું ના થાય,
તે એમ જ નાખવાનો હવે. હા એ તોડીને પછી અંદર નાખી એમને મોગલી થાય.
નીકળે તો થાય ને. હવે
પછી બરફ થઈ ગયા પછી તો એ જ કરવું પડે ફેમિલી. તો એને તોડીને કે બરફ નાખી દે એટલે સા બની જાય.
તો હવે આમાં
તો ફેમિલી અત્યારે તો નાખ્યો છે ને એમાં તો હવે હાવ ખાંગરો થઈ ગયો છે. તો એ કે નાખી દઈએ હવે. હા જો હવે એ ગયો કે ઓગળી રહે. આ બધો જ નાખી દઈએ. નાખી દેવો કે બધું હે કે ઓગળી જ જાય ને.
નાખી દે ને, ઓગળી જાય તો નાખી દેવાનું હોય ને.
આ ગરમ કે રાવા દે. જો ઓગળી ગયો, વાર જ ન લાગે, ઓગળવો મળ્યો કે હે તો પછી હજી તો એટલો વધારાનો છે.
આમ હવે નાખ, હવે થઈ જાય બસ. નાખી દે, નાખ નાખ.
તો બસ તો ફેમિલી જવું આજનો વ્લોગનો એને અહીંયા કરીએ અને આશા રાખીએ તમને અમારો મજેદાર વ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે પેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.